હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય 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 Thakar. Breaking news Dwarka today. દ્વારકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. એક જ દિવસમાં દ્વારકામાં છ ઇંચ વરસાદ. મિત્રો, dwarka today live છે અને દ્વારકાનો જે ભદ્રકાલી ચોક વિસ્તાર અને ખાસ સવારના પહેલાં જ બ્રેકિંગ, જે મોડી રાતના પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ જે દ્વારકામાં કરી હતી. દ્વારકાના જે આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ મેઘો મન મૂકીને વરસ્યો હતો અને ખાસ દ્વારકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, એક જ દિવસમાં છ ઇંચ વરસાદ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ત્રણ દિવસથી મેઘરાજા મહેરબાન છે. ખાસ દેવભૂમિ દ્વારકા જિલ્લો, સમગ્ર દેવભૂમિ દ્વારકા એટલે કે ખંભાળિયા, ભાટિયા વગેરે જગ્યાએ મેઘરાજા મહેરબાન છે. સતત વરસતા વરસાદ ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારોમાં જીવન પ્રવાહને અસર કરી છે. ખાસ કરીને ગઈકાલે એક જ દિવસમાં છ ઇંચ જેટલો વરસાદ પડતા શહેરમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. દ્વારકા જે ભદ્રકાલી ચોક છે, દ્વારકાના જે આજુબાજુના નાના ગામના વિસ્તાર છે, ભાટિયા ગામ છે, કલ્યાણપુર છે વગેરે જગ્યાએ ક્યાંક ને ક્યાંક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વહેલી સવારે માત્ર બે કલાકમાં વધુ એક ઇંચ વરસતા વરસાદે દ્વારકા શહેરના ઇસ્કોન ગેટ, ભદ્રકાલી ચોક મુખ્ય માર્ગો ઉપર જે પાણી જોવા મળ્યા છે અને ખાસ જે નીચાણવાળા વિસ્તારો છે, ઘર છે, દુકાનો છે, ક્યાંક ને ક્યાંક પાણી ઘૂસ્યા છે. સતત વરસતા વરસાદના કારણે ગામડાના રસ્તાઓ ચીકટ પાણી છવાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો છે. તળાવો, ચેકડેમ અને નદી નાળા પણ છલકાઈ રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીને જીવનદાન મળ્યું છે, પણ પરંતુ શહેરમાં પાણી ભરાયા જેવી પરિસ્થિતિના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત બન્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે, દેવભૂમિ દ્વારકા જિલ્લાના આગામી દિવસોમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. આથી તંત્રએ સાવચેત રહેવા, નાગરિકોને જરૂરી તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે. dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને દ્વારકાની જે અપડેટ હાલ હું અત્યારે ભદ્રકાલી ચોક વિસ્તારથી દ્વારકા ટુડેથી ઓમ થોભાણી લાઈવ થયો છું અને ખાસ સવારે જે બ્રેકિંગ ન્યૂઝ, જે દ્વારકાનો ભદ્રકાલી ચોક વિસ્તાર, ત્યાં પાણી ભરાયા છે, જનજીવન મુશ્કેલીમાં મુકાયું છે. ખાસ હજી પણ એક એવા જ બ્રેકિંગ હું આપને આપી રહ્યો છું. વધુ લોકો મારી સાથે જોડાયેલા રહેજો અને ખાસ જે વિસ્તારના દ્રશ્યો છે હું બધાને આગળ જઈને બતાવવાના પ્રયત્ન કરીશ. તો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે દ્વારકાથી અને ખાસ જે અત્યારના જે વાતાવરણમાં પલટો આવ્યો છે, પાછો જે તડકો નીકળ્યો છે, પણ ઘણી જગ્યાએ વીજ પુરવઠો જે ખોરવાયો છે, રાતથી જ ખોરવાયો છે. મંદિર આસપાસ વિસ્તારમાં હું આપને લાઈવમાં જણાવી દઉં કે રાતના બાર વાગ્યાથી જ વીજ પુરવઠો છે એ ઘણા બધા વિસ્તારોમાં ખોરવાઈ ગયો છે અને જે પીજીવીસીએલની કામગીરી ક્યારે લાઇટ આવશે એના પર પણ સવાલો ઉઠ્યા છે. તો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને જે રીતના આપ દ્રશ્યો જુઓ છો, દ્વારકાનો ભદ્રકાલી ચોક, જ્યાં ઘણી બધી બેંકો આવેલી છે, ઘણી બધી હોટલો, ગેસ્ટ હાઉસો આવેલા છે અને આવતા યાત્રિકો છે એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જે રીતના દ્રશ્યો જુઓ છો, જો આ ભાઈ યાત્રિક છે એ નીકળી રહ્યા છે તો પાણીમાંથી નીકળવું પડશે. ખાસ જે દ્રશ્યો છે અને ખાસ હું હજી એક બ્રેકિંગ ન્યૂઝ આપને લઈને આવું છું, આપ વધુમાં વધુ લોકો જોડાયેલા રહેજો. ખાસ જે દ્વારકાના દ્રશ્યો છે ભદ્રકાલી ચોક વિસ્તારથી હું આપી રહ્યો છું અને જે અહીંયા રેસ્ટોરન્ટો, હોટલો ઘણી જગ્યાએ પણ પાણી ક્યાંક ને ક્યાંક ભરાયા હોય અને હાલ અત્યારે પાણી નીકળી રહ્યા છે કે નહીં એ પણ સવાલો ઉઠ્યા છે. તો dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે અને દ્વારકાથી જે દ્રશ્યો આપને હું બતાવી રહ્યો છું. રાજકોટમાં નહીં વરસાદ એવું નકુમ અરવિંદ કહી રહ્યા છે. તો આજે દ્વારકાનો મેઇન વિસ્તાર ભદ્રકાલી ચોક.
અત્યારે પાણી નિકાલ નથી ઓમભાઈ, પાણી નિકાલ નથી અત્યારે.
શું કહો છો તમે?
રાતના થઈ ગયો તો નિકાલ,
એવું કહી રહ્યા છે કે પાણીનો નિકાલ નથી અત્યારે, જે ગેસ્ટ હાઉસ સંચાલક છે.
અત્યારે નિકાલ નથી થયો. સવારનું એમનામ જ પાણી છે અત્યારે.
શું કહો શું કહો છો?
સવારનું પાણી એમ જ છે, નિકાલ નથી. રાત્રે થઈ ગયો તો પાછો જે રિટર્ન આવ્યો ને વરસાદ, એમાં નથી થયો. અત્યારે લાઈવ જોઉં છું દ્વારકા પૂરો.
શું વાત છે. તો જે અહીંના સ્થાનિકો છે એવું કહી રહ્યા છે કે તંત્ર આ વસ્તુ પર જાગે. શું કામ કે દ્વારકાનો મેઇન વિસ્તાર છે અને અહીંયા પાણી ભરાયા છે. રાતના નિકાલ થઈ ગયો તો પાછો વરસાદ આવ્યો, પણ આનો નિકાલ ક્યારે એની ઉપર અત્યારે ખાસ ભદ્રકાલી ચોકથી જે પ્રશ્નો ઉપડ્યા છે, જે આવતા જતા જે ટુરિસ્ટો છે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો વેઠી રહ્યો પડે છે. દ્વારકા વાસીઓને પણ અહીંયા પાણી ભરાયા છે એનો સામનો કરવો પડી રહ્યો છે. તો dwarka today live છે અને જે લોકોની સમસ્યા છે, જે દ્વારકાનો મેઇન વિસ્તાર હોય ત્યાં પાણી ભરાયા હોય અને જે લોકો આવતા લોકોને અવર જવરમાં પણ મુશ્કેલીનો સામનો વેઠવો પડે. વીજ પુરવઠો, લાઇટ છે કે નથી?
આ લાઇટ ચાલુ જ છે આખી રાતના, બે વાર ગઈ છે. અત્યારે ફર્સ્ટ ક્લાસ છે. એટલે અત્યારે છે ને ઉપર છે ને લઈ લીધું છે, એટલે અમારે તકલીફ નથી. જીબીની કોઈ તકલીફ નથી. બે વાર લાઇટ ગઈ હતી, પાછો વરસાદ હોય એટલે થઈ.
ખાસ ખાસ આ વિસ્તારમાં છે લાઇટ, પણ મને જ્યાં સુધી માહિતી મળી છે છપ્પન સીડી વિસ્તાર ત્યાં અત્યારે લાઇટ નથી. dwarka today આ પાકી માહિતી આપે છે. રાતના બાર વાગ્યાથી છપ્પન સીડી વિસ્તારમાં લાઇટ વહી ગઈ છે.
હા.
પીજીવીસીએલના કર્મચારી અરીલા સાહેબને ફોન પણ કરવામાં આવ્યો હતો. એમ કહેવામાં આવ્યું હતું કે માણસો છે ગામડે છે અને લાઈન અત્યારે ચાલુ બતાવી રહી છે, પણ હું ખુદ સાક્ષી છું. શું કામ કે મારું એ એરિયામાં ઘર છે, ઘણા બધા બીજા પણ લોકો રહે છે, પણ હજી સુધી લાઇટ આવી નથી. સવારે આપણે પૂછતા એમ કીધું, કહેવામાં આવ્યું છે કે ટીસી ફેલ થઈ ગયું છે. dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને ખાસ જે રીતના દ્રશ્યો આપ જુઓ છો દ્વારકાનો ભદ્રકાલી ચોક. અને ખાસ હું જે બ્રેકિંગ ન્યૂઝની વાત કરતો હતો, હાલ દરિયાની અંદર ક્યાંક ને ક્યાંક પડગામ, ત્યાં પણ માછીમારોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. અને ખાસ ઓખાથી જે ફિશરીઝ વિભાગ છે, ત્રેવીસ તારીખ સુધી ટોકન ઇસ્યુ નહીં થાય, મચ્છીમારો જે દરિયાની અંદર ગયેલા છે એને પરત આવવા સૂચના આપવામાં આવી છે એવી માહિતી dwarka today મળી છે. ખાસ હજી પણ વરસાદ આવવાની સંભાવના હોય, ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાયા હોય, દ્વારકાની અંદર જે હવામાન વિભાગની આગાહી હોય, તંત્ર પણ એલર્ટ બન્યું છે. અને ખાસ જે માછીમારી કરતા લોકો છે એને પણ દરિયો ન ખેડવા જવાની સૂચના, ગયેલી બોટોને પાછી બોલાવવાની સૂચના પણ ક્યાંક ને ક્યાંક આપવામાં આવી રહી છે. તો મારી સાથે અત્યારે મોહિત પારેખ, ચેતન રાઠોડ, પ્રિતિશ ધોકાઈ, રિસ્કી ડાભી, જીગર ખાંડ, નિકિતા મોટલા, મોહિત પારેખ, ઘણા બધા લોકો જોડાયેલા છે. જે દ્વારકાના ભદ્રકાલી ચોક વિસ્તારથી હું આપની સમક્ષ લાઈવ થયો છું, જ્યાં આવતા લોકો છે, દ્વારકાવાસીઓ છે, પાણી ભરાતા આની ઉપર જે પ્રશ્નો ઉઠ્યા છે કે આ પાણીનો નિકાલ ક્યારે, તંત્ર છે ક્યારે જાગશે, સમસ્યા છે લોકોની. જે આવનાર યાત્રિકો છે દ્વારકાના, જે આ હજી એટલો બધો વરસાદ નથી પડ્યો મિત્રો, હું જણાવી દઉં આપને, ક્યાંક ને ક્યાંક આ કામ બાબતે રજૂઆત પણ અહીંના જે સ્થાનિકો છે તંત્રને કરવામાં આવી છે, દ્વારકા નગરપાલિકાને કરવામાં આવી છે, પણ આ જે પ્રશ્નનું નિરાકરણ છે માત્ર ને માત્ર ખાલી ખાતરી આપવામાં આવી છે. દર વખતેની જે આ સમસ્યા છે, થોડોક વરસાદ પડે અને અહીંયા પાણી ભરાઈ જાય, આનો અંત ક્યારે, એના પર પણ સવાલો ઉઠ્યા છે. ખાસ જે મંદિરનો વિસ્તાર છે, છપ્પનછડી વિસ્તાર છે, ત્યાં પણ પીજીવીસીએલ રાતના બાર વાગ્યાથી લાઇટ નથી અને ક્યારે આવશે એના પર પણ સવાલો ઉઠ્યા છે. ક્યાંક ને ક્યાંક લોકોને એક નાનકડા વરસાદમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોય. અને જે દ્રશ્યો છે દ્વારકાના અત્યારે એ પણ હું લાઈવ છું અને આપણે જોવાનું રહ્યું આગામી દિવસોમાં શું પંપ ચાલુ થશે અને પાણીનો નિકાલ થશે, આ વિસ્તારમાંથી પાણી ક્યારે ઉતરશે એના ઉપર પણ સવાલો ઉઠ્યા છે. તો dwarka today live છે અને દ્વારકાની બધી જ અપડેટ ઓમ થોભાણી સંઘ, dwarka today સંઘ જોતા રહ્યો. તો like, share and comment dwarka today. સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.